શહેરમાં થયેલ ગણેશ પંડાલ પર પથ્થરમારામાં ઇન્સાફ કે ના ઇન્સાફ? સુરતમાં સૈયદપુરા વિસ્તારમાં ગણેશ પંડાલ પર રવિવારના રોજ પથ્થર મારવાની ઘટનાએ સમાજમાં બે જૂથ વચ્ચે રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું, પરંતુ જેની ઇન્સાફ કરવાની જિમ્મેદારી છે તે પોસ્ટ પોલીસની ના ઇન્સાફી કેમ? એક જ સમાજ સાથે બે સમાજના જૂથના બાળકો એકબીજા સાથે મસ્તી કરી રમી રહ્યા હતા, જેમાં દલિત અને મુસ્લિમ સમાજના બાળકો અને બાળકોની ભૂલને નજરઅંદાજ પણ કરી શકાય, તો પણ વાત એવી બગડી કે બંને પક્ષ સામે સામે આવી ગયા, તો પણ વાત ચલાવવા જેવી, પણ કાર્યવાહી એક જૂથ પર એવું કેમ? મસ્જિદ પર પથ્થરમારો થયો, રિક્ષા સળગાવવામાં આવી અને તો પણ આ બધું નજરઅંદાજ થઈ ગયું, તો બાળકોએ મારેલા પથ્થર કેમ નજરઅંદાજ નહીં? બે સમાજના આગેવાનો મળીને વાત કરી એનું નિરાકરણ લાવતા, પરંતુ પોલીસની એક સમાજને પ્રોટેક્ટ અને બીજા સમાજના 28થી 33 જેટલા વ્યક્તિ પર કાર્યવાહી. હાથ પગથી ચલાતું નથી એવી હાલત પોલીસે બગાડી એમની. શું યોગ્ય એ જો આપણા ગૃહમંત્રીને ખબર પડતે તો બંને બંને પક્ષના વિરોધી વ્યક્તિ સામે કાર્યવાહી કરવી જોઈતી હતી. અને આ તો જો એક તરફો ઇન્સાફ કરવાનો હતો તો બહાનો શાનો પથ્થર અને સહારો ભગવાનનો. જો હવે શું આગળ અને શું પાછળ કાર્યવાહી જોવા રહ્યું.